રાજકોટ શહેર પોલીસ દ્વારા પોલીસ હેડ ક્વાટર્સ તાલીમ ભવન ખાતે ડ્રગ નાબુદી અભિયાન અંતર્ગત કાર્યક્રમ યોજાયો.
કિશન વાઘેલા. રાજકોટ પોલીસ કમિશનર સાહેબ દ્વારા અહીંયા હાજરી આપીને નશા મુક્તિ માટે સારો એવો માર્ગદર્શન કાર્યક્રમ ગોઠવવામાં આવેલો હતો. રાજકોટના અલગ અલગ જગ્યાએથી નશા મુક્તિવાળા કે કાયદે ગેરકાયદેસર પ્રવૃત્તિએ દોડાયેલા લોકોને ભેગા કરીને એમના માટે એક મેન્ટર તરીકેનો પ્રોગ્રામ યોજવામાં આવેલો હતો. એને અંતર્ગત અહીંના લોકોને સારું એવું માર્ગદર્શન આપીને આવનારા ટાઈમ માટે સારું એવું માર્ગદર્શન આપી એમને અલગ એ પ્રવૃત્તિથી દૂર કરીને સારું ભવિષ્ય આપવા માટેનું કામ કરવામાં આવેલું છે રાજકોટ ગુજરાત પોલીસ એસોસિએશન દ્વારા.
તમે તમે શેનો નશો કરતા હતા? કેટલા સમય પહેલા નશાના?
એકવાર બનેલી ઘટના હતી જે સમય જ્યારે ત્રણ ચાર વર્ષ, સાડા ત્રણ વર્ષ પહેલાં, જ્યારે સ્ટુડન્ટ કોલેજમાં મળતા એ ટાઈમમાં થયેલી વાત.
કઈ પ્રકારનો તમે નશો કરતા હતા?
ડ્રગ્સ, ગાંજા.
હવે આ કાર્યક્રમમાં હાજરી બાદ તમે અન્ય લોકોને શું સંદેશો આપશો?
અન્ય લોકોને પ્રેરિત કરવા માટે આ સીપી દ્વારા સાહેબ દ્વારા આ પ્રોગ્રામ આપવા યોજવામાં આવ્યો હતો. મેન્ટરશીપ દ્વારા જે લોકો ભૂલથી અથવા તો કોઈના કહેવાથી સંગવાયેલા હોય છે તે લોકોને અલગ રીતે માર્ગદર્શન આપીને તેમાંથી દૂર કરવા માટેની જ આગ્રહ આગ્રહ કરવામાં આવેલો છે.
આજરોજ સમગ્ર ગુજરાતમાં ગુજરાત પોલીસના માન્ય ડીજીપીની પહેલના અનુરૂપે દરેક શહેર, જિલ્લાઓમાં એનડીપીએસના જે અગાઉ પકડાયેલા આરોપીઓને આજે આ મેન્ટરશીપ પ્રોગ્રામના તહેત અહીંયા એકત્રિત કરવામાં આવેલું. રાજકોટ શહેરના લગભગ એકસો તેત્રીસ જેટલા જે અગાઉ એનડીપીએસના કેસોમાં પકડાયેલા આરોપીઓ હતા, આજે અહીંયા હેડક્વાર્ટર ખાતે બધાને બોલાવવામાં આવેલું. અમુક જે અગાઉ પકડાયેલા આરોપીઓ હતા એમાંથી અમુક લોકો ગુજરી ગયા, તો રાજકોટ શહેરમાં અત્યાર સુધી એકસો સત્તાવનમાંથી એકસો તેત્રીસ લોકો આજે અહીંયા હાજર રહ્યા. આ લોકોને કાઉન્સેલિંગ કરવામાં આવી, ખાસ કરીને ડ્રગ્સના સેવન બાબતે, ડ્રગ્સના વેચાણના સંબંધે પ્રોફેસર મીનુ જસદનવાલા દ્વારા પણ એ લોકોને કાઉન્સેલિંગ કરવામાં આવી. આ લોકોની તમામ માહિતીને અપડેટ કરવાનું પ્રોસેસ પણ આજ અહીંયા કરવામાં આવેલું અને સાથે સાથે જે મેન્ટરશિપ પ્રોગ્રામ હતા એને અંદર રાજકોટ શહેરના વિભિન્ન વિભિન્ન પોલીસ સ્ટેશનના અધિકારીઓ તથા કોન્સ્ટેબલો દ્વારા એ લોકોની ઓળખાણ કરાવી. હવે એ લોકોને જિમ્મેદારી સોંપવામાં આવી છે કે આ લોકોને ઉપર સતત વોચ રાખે અને તમામ લોકો ફરીથી આ પ્રવૃત્તિ સાથે ના જોડાઈ જાય અને ફરીથી આ પ્રવૃત્તિમાં ના પરત જતા રહે એના માટે એના ઉપર દેખરેખ કરવી. એક સંદેશ આ મારફતે મોકલીએ છીએ કે રાજકોટ શહેર તથા ગુજરાત શહેરને આપણે નશામુક્ત કરવાની મુહિમ જે શરૂ કરી છે એ મુહિમના એ ભાગ છે અને તમામને એ સૂચના આપવામાં આવી છે કે નશામુક્ત ગુજરાતને સફળ બનાવવા માટે આ લોક ફરીથી એમાં જોડાય અને કોઈ પણ સંજોગમાં ફરી આ લોક આ ડ્રગ્સના વેચાણ કે સેવન તરફ ના જાય એના માટે આજે આ લોકોને કાઉન્સેલિંગ કરવામાં આવી હતી.
ગુજરાતમાં સાહેબ આ પ્રથમ કાર્યક્રમ છે.
અગાઉ ગુજરાત રાજ્યમાં જે મિલકત સંબંધી તથા શરીર સંબંધી જે આરોપીઓ હતા એના માટે મેન્ટરશીપ પ્રોગ્રામ ચાલુ કરવામાં આવ્યું હતું. એનડીપીએસના આરોપીઓના વિરુદ્ધમાં પહેલી વખતે આ કાર્યવાહી થઈ છે.
સર, થર્ટી ફર્સ્ટ પણ નજીક આવી રહી છે, તેને લઈને રાજકોટ પોલીસને કઈ રીતે તૈયારી છે?
જે એકત્રીસ ડિસેમ્બર નવા વર્ષની ઉજવણીના ભાગરૂપે રાજકોટ પોલીસ દ્વારા છેલ્લે બે દિવસથી ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું છે કે જેને અંદર ડ્રિંક એન્ડ ડ્રાઈવનો જે કેસો છે એના આપણે કરવામાં આવી રહ્યું છે. સાંજના સમયે મોડી રાત્રે સુધી પોલીસ આ બધી ડ્રાઈવોનું આયોજન કરી જે લિસ્ટેડ બુટલેગર્સ છે, અગાઉ જે દારૂના ધંધા સાથે સંકળાયેલા હતા એના ઉપર પોલીસ વોચ રાખી રેડો કરી છે. એમાં ઘણી બધી સફળતા છેલ્લે બે દિવસથી રાજકોટ શહેર પોલીસને મળી છે અને એ એકત્રીસ તારીખ સુધી આ બધા આયોજન રાજકોટ શહેર પોલીસ દ્વારા કરવામાં આવશે અને એકત્રીસી રાતે જે જે જગ્યાઓ પર બધી પાર્ટીઓ થઈ છે એના ઉપર પણ પોલીસના વોચ રહેવાના છે અને કોઈ પણ રાતના સમયે આ ડ્રિંક એન્ડ ડ્રાઈવ ન કરે એના માટે પોલીસની કાર્યવાહી ચાલુ રહેશે.
સર, જે પાર્ટી યોજાશે કેટલા વાગ્યા સુધીની પોલીસ દ્વારા મંજૂરી આપવામાં આવશે રાત્રે?
જે પ્રમાણમાં નિયમ છે આ નિયમ પ્રમાણે મંજૂરી આપવામાં આવે છે, પર સ્વાભાવિક રીતે રાત્રે બાર વાગે નવ વર્ષની ઉજવણી થતી હોય છે, તો જે અન્ય શહેરોમાં જે અત્યારે છૂટ આપવામાં આવી છે એના પ્રમાણે સાડે બાર વાગે સુધીની અમને બંધ બંધ ક્લબોમાં એ રીતે આપણે પરવાનગી આપવામાં આવશે, અન્યથા જે નિયમ છે એ પ્રમાણે મંજૂરી આપશે.
સાહેબ, એક સર, અત્યારે ચાઇનીઝ દોરીનો કેસ પણ આપણે કર્યો. વીસ દિવસમાં સંક્રાંત છે, વેપારીઓ અત્યારથી પતંગ દોરીઓ વેચવા માંડ્યા છે. તુક્કલ અને ચાઇનીઝ દોરા બાબતે શું સંદેશો આપશો અને લોકોને શું અપીલ?
ઉત્તરાયણના સંદર્ભમાં જે બધાની ચિંતા છે કે ચાઇનીઝ દોરી તુક્કલનો વેચાણ થાય છે, જે બધા પક્ષીઓ માટેના માનવ જિંદગી માટે પણ જોખમ થાય છે, એના માટે આપણે અગાઉથી લગભગ દસ ડિસેમ્બરથી જાહેરનામા બહાર પાડવામાં આવેલું છે. એમાંથી બે કેસો પણ રાજકોટ શહેર પોલીસ દ્વારા કરવામાં આવી છે. અત્યારથી આપણે બધા વેપારીઓ, જે હોલસેલના વેપારીઓ છે અને જે રિટેલના વેપારીઓ છે, એને ત્યાં અવારનવાર ચેકિંગ કરીએ, ડ્રાઈવ રાખીએ છીએ અને એ લોકોને પણ આપણે એક સૂચના આપી છે કે આ બધી દોરી જે પ્રતિબંધિત દોરીઓ છે, તુક્કલો છે, એના વેચાણ ના કરે, અન્યથા એ લોકો પર કેસ કરવામાં આવશે.
વુડ ફ્રાઈડ પિઝા હવે નખત્રાણામાં. Pizza, burger, calzone, pasta and much more. Address: Pizzailo, Nakhatrana, ચૌદ, સાઈ આર્કેડ, નખત્રાણા માતાના મઢ highway, Nakhatrana, Kutch. Free home delivery માટે contact number six three double five six eight nine eight one five.